બાળકને અભ્યાસ માટે બહાર મોકલવા અંગે વાલીઓની ચિંતા જૂનાગઢની નોબલ યુનિવર્સિટીમાં જતા દૂર થઈ જાય છે. અહીં દીકરા દીકરીઓ માટે અલગ અલગ રહેવા માટે અને જમવાની અને એર કન્ડિશનર ફેસિલિટીવાળી સુવિધા, તો જીમ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સુવિધા ધરાવતી આ યુનિવર્સિટીમાં સૌરાષ્ટ્રભરમાં પાંચ હજાર જેટલા છાત્રો અભ્યાસ કરે છે.
ધોરણ દસ કે બાર પછી બાળકોને જ્યારે બહારગામ ભણવા મોકલવાના થાય છે, ત્યારે વાલીઓની સૌથી મોટી ચિંતા એટલે રહેવા અને જમવાની સગવડતા અંગેની ચિંતા હોય છે. જુનાગઢની નંબર વન નોબલ યુનિવર્સિટીના કેમ્પસમાં જ બહેનો અને ભાઈઓ માટે સંપૂર્ણ સુરક્ષિત વાતાવરણમાં રહેવા અને જમવાની બેસ્ટ સુવિધા સાથેની ઓન કેમ્પસ હોસ્ટેલ અવેલેબલ છે, જેમાં ગીર સોમનાથ, દ્વારકા, porbandar, જામનગર, ભાવનગર કે અમરેલી જિલ્લાના લગભગ પાંચ હજારથી વધારે બહેનો અને ભાઈઓ રહીને અભ્યાસ કરી રહ્યા છે. નોબલ યુનિવર્સિટીના કોઈ પણ અભ્યાસક્રમમાં એડમિશન લેવા માટે તેમજ હોસ્ટેલ અંગેની વધુ માહિતી મેળવવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફોન કે વોટ્સએપથી માહિતી મેળવી શકાય છે.